મગફળીનું ગુજરાત રાજ્યમાં ગત વર્ષે છેતાલીસ પોઈન્ટ બેતાલીસ લાખ ટનનું બમ્પર ઉત્પાદન અને તે પહેલાંના વર્ષે બે હજાર બાવીસ અને ત્રેવીસમાં પણ પિસ્તાલીસ પોઈન્ટ એકત્રીસ લાખ ટનનું ઉત્પાદન નોંધાયું હતું. આમ છતાં રાજકોટ સૌરાષ્ટ્ર સિંગતેલમાં વધુ રૂપિયા વીસના વધારા સાથે ત્રણ દિવસમાં રૂપિયા પચાસનો તોતિંગ વધારો ઝીકી દેવાયો છે. તો હાલ ચોમાસામાં અને મગફળીની સિઝનમાં અંતમાં તેલ મિલરો નફાખોરી કરી રહ્યાની શક્યતા વચ્ચે સિંગતેલના પ્રતિ પંદર કિલોમીટર ડબ્બાના ભાવ ગત ગુરુવારે રૂપિયા પચીસો સાહીઠથી છવ્વીસો દસ હતા, તે વધીને છવ્વીસો દસથી હવે છવ્વીસો ને સાહીઠે પહોંચાડી દેવાયો છે. એમાં નવાઈની વાત એ છે કે મગફળીનું બમ્પર ઉત્પાદનમાં કોઈ વધારો નથી થયો, તો કપાસિયા, પામ તેલના ભાવ સ્થિર છે, છતાં સિંગ તેલમાં રોજ ભાવ વધારાની રમત ચાલી રહી છે. તો બીજી તરફ યાર્ડમાં ચોમાસામાં પણ પંદરસોથી અઢારસો ક્વિન્ટલની આવક જારી છે અને આજ રોજ ભાવમાં અગિયારસોથી વીસ અને તેરસો વીસ વચ્ચે રહ્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.